હેલો ગાઈસ, તો અત્યારે હું રીધી જઈશ ગામમાં ચક્કર મારવા. ક્યાં જાસી આગળ બતાવશે.
ક્યાં કહેના ક્યાં ચાહતે હો?
બસ ખરીદના ચાહતે हैं બેન. તો અત્યારે અમે લોકો નીકળ્યા છીએ સરોજ સેક્શન બાજુ અને આ જુઓ, જૂના રાજાશાહી વખતના બનાવેલા મકાન કયો, મહેલ કયો. આ છે અમારું જોગર્સ પાર્ક, જ્યાં બધા અત્યારે સાંજે બેઠા હોય અને અમે અત્યારે નીકળી ગયા છીએ.
રિચ એરિયા ચૂપ ના સરખો વિડિયો.
હવે બરાબર છે ને? પછી અહીંયા પાર્ક છે ને, અહીંયા નાના છોકરાઓ માટે એકદમ મસ્ત રમવાનું છે. પછી આપણે આગળ નીકળી ગયા હતા અને અત્યારે આપણે જતા હતા ડીકેવી રોડ બાજુ. તો અત્યારે અમે નીકળ્યા છીએ પટેલ કોલોનીમાં. આ જો પાન ડેરી, આગળ રસ્તો છે ને અમે લોકો આજે આવ્યા છીએ શોપિંગ કરવા માટે પેન્ટાલૂસમાં. તો અહીંયા આપણે પેન્ટાલૂસનું કલેક્શન જોઈ છે, જે એકદમ જબરજસ્ત હતું અને બહુ બધું અત્યારે સમર કલેક્શન આવ્યું છે, તો તમે પણ ટ્રાય કરજો. પછી આવી ગયો બિલનો વારો ને આપણે જોતા હતા જો કેટલું આવે છે એ. વધારે આપણે શોપિંગ કરી નથી, કેમ કે આપણે કાલે જવું છે, તેના માટે થોડીક એક શોપિંગ કરી હતી.
હમ
ત્યાં થઈ ગઈ છે મારી શોપ. હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ. હેલો ગાઈસ, અમે લોકો ખાઈ છીએ મકાઈ અને આ પીવે છે મકાઈનો સૂપ. સૂપ આપણે ના ભાવે.
મને બહુ ભાવે.
હા, અમે લોકો પેન્ટાલૂસમાંથી થાકી ગયા શોપિંગ કરી કરીને, એટલે મકાઈ ખાવા. અમારે ભેગી કોઈ દિવસ નહીં આવે હવે.
Never ever.
એવું નથી, તમારી બેન છે.
No comments please.
એટલે અમે અત્યારે આવ્યા છીએ મકાઈ ખાવા. તો મારી મકાઈ બને ત્યાં સુધી વાટ જો.
તબ તક કે લીએ.
આપણે ઈ ના ભાવે, ના પાડી દે બધા.
મને બહુ ભાવે. હા, તો કઈ ડીંદો.
આવી ગઈ મારી મકાઈ.
મમ્મી.
ટુઈ ટુઈ આવી ગઈ આપણી મકાઈ. હવે મકાઈ ખાઈને તમને મળીએ. હેલો ગાઈસ, તો મેં અત્યારે બનાવ્યું છે મેંગો મિલ્કશેક બધા માટે. બધા બારે બેસીને પીસી. તો ચાલો બારે. હાલો, એ ખાટલા ઢળી તા. હાલ બસ, હાલ ઢીંગલી. એમાં પૂજી અહીંયા.
Thank you માલિક.
હા,
મારે કેવું છે,
કલ મિલેગા. હાલ માયા
હા હા, વાત આજ
દેખાડ.
અગર જરૂર પૂરે નહીં આવો.
હેલો ગાઈસ, જો આ માયા છે અને માયાના બિચારીના પગમાં લાગી ગયું છે અને કાલુ જેની ધ્યાન રાખે છે મારા ઘરમાં. જો બાજુમાં એ બિચારી ભેગી ને ભેગી છે માયાના સુખ દુઃખમાં.
ચાલુ કે ના. એમ કે ચીયર્સ.
હેલો ગાઈસ, તો જો આ ત્રણે મેંગો મિલ્કશેકની પાર્ટી કરે છે. આ ત્રણે જો અહીંયા અત્યારે બારે બેસી અને સૌ સૌના ફોનમાં પાર્ટી, અને આ માયાને બિચારીને લાગી ગયું છે એટલે અમે માયાની સેવા કરીએ છીએ.
Thank you.
પણ આ બે કોની સેવા કરે છે એ ખબર નથી, બધી વસ્તુમાં વચ્ચે.
અમે છે ને બેહેન.
અને આ જો મારો ભાઈ જેને કાંઈ ટાઈમ ના હોય જિંદગીમાં.
મારે ઓ જેઠાલાલ વાળી, જેઠાલાલ વાળી મોર
અને હાય
બરોબર બરોબર.
આના ઇન્ટરવ્યુ દે.
ક્યાં બોલા આપને?
મેરા ભાઈ કેડો બની હોય બધા જોઈ લો ફટાફટ.
ઓહો હો હો, આહા, બધો બધી બધો બધી બધો બધી.
બધો બધી.
આ ત્રણ ભેળા કરી. વન ટુ થ્રી,
હાલો કર.
દૂધરી બધો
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 બધી.
બધી.
બધી મોકા મિલે કદી કદી.
કદી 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 બધી બધી બધી.
કદી કદી.
હોય હોય.
ઓએ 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 ઓએ.
હેલો ગાઈસ, તમે બધા લોકો અત્યારે બેસીને કરીએ છીએ પાર્ટી, ટાઈમ પાસ. અને આ બધા જો, અને આ બિચારા જો કેટલા દુખી છે, ત્રણે એક ખાટલામાં આવી ગયા ફટાફટ મેંગો મિલ્કશેક પીવા માટે.
પાર્ટી.
હજી અમારા બે ત્રણ સભ્ય બાકી રહી ગયા છે, પણ હવે નિંદ્રાધીન થઈ ગયા છે અત્યારે.
ઇન્દ્રધીન, આહા દેવી.
હવે મચ્છર કરી લેશો.
અને અહીંયા મેંગો મિલ્કશેક માટે થઈને અહીંયા આવ્યા છે, એ ભાગું જ હતું, બરાબર ને?
વિડિયો બંધ કરતા
હમ.
ભલે.
ઢીંગલું તો મેંગો મિલ્કશેક ના પી કો પાન બોય કે ખીરવાળો ના ભાવે ને? ઓકે, તો પાન બોયલ આઈસ્ક્રીમ હે ને? હા બોલ.
Mango juice.
Hello, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આવ્યો છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે અમે જઈએ છીએ મારા ગામ એટલે કે બે. તો ચાલો હું તમને મળું છું બે જુંગીવારાના મંદિરે.
તો આજે આપણે જઈએ છીએ બે, જે મારું ગામ છે. તો આજે મંદિરે આઠ વર્ષ પૂરા થયા પાટોત્સવને. તો અત્યારે હવન, પ્રસાદી અને રાત્રે સંતવાણીનો પ્રોગ્રામ છે. તો આપણે નીકળી ગયા છીએ ઘરેથી અને રસ્તામાં કરી લીધા તમામ દેવના દર્શન. અને આ જો આજનું વેધર કેટલું મસ્ત છે ને અહીંયા અમે બધા લોકો જઈએ છીએ અને અત્યારે ગરમીને તડકો એકદમ પડે છે, એટલે અમે લોકોએ રસ્તામાં પીધો તો શેરડીનો રસ. શેરડીનો રસ પી અને ફરીથી આપણે પાછા નીકળી જશી. તો આપણે પહોંચવાનું છે બે. અને આજનું વેધર એકદમ જબરજસ્ત હતું. ક્યારેક તડકો હતો, ક્યારેક વાદળછાયું વાતાવરણ હતું, બટ એકદમ સરસ વાતાવરણ હતું. અને આ તમે જુઓ કેટલો સરસ લુક આવે છે. આ બધા દ્વારકા જવા તરફના રસ્તા જે એકદમ મસ્ત બની ગયા છે હવે, તો આપણે બહુ મજા આવે. તો નવા રસ્તા જે છે એકદમ સરસ બન્યા છે. અને આ જુઓ કેટલું સરસ વાતાવરણ છે, ઉપર વાદળ, આસમાન અને એકદમ લીલો તરીકે ને ગ્રીનરી, એકદમ મસ્ત વાતાવરણ છે. પછી આપણે નીકળી જવાનું છે અને આપણે દ્વારકાના રસ્તેથી જઈએ છીએ, ત્યાં વળતરાનું પાટિયું આવશે, અહીંયાથી આપણે અંદર જવાનું છે. કેટલું સરસ લાગે છે અત્યારે જો બધું લીલું લીલું એકદમ મસ્ત. તો આજે આપણે આવા જ નજારા જોશી, એકદમ દેશી ગામડાના ઝાડવા, ખેતર, હરિયાળી. અને આપણે જો વળવાનું આવી ગયું છે ને અહીંયા બોર્ડ મારેલું જ છે. તો આપણે હવે વરી જવાનું છે અને હવે જવાનું છે મારા ગામ તરફ. અને આજે આપણે બધા મંદિરે દર્શન કરશી, મારા ગામના જેટલા મંદિર છે એ બધા. અને આ જો ગામડું દેખાણું, દેશી નરિયાવાળા મકાન, એકદમ સરસ ખુલ્લા ખેતર, ખેતરની વચ્ચે એકદમ સરસ રીતે મકાન. તો આ જ વાતાવરણ જોવાની એકદમ મજા આવે છે. કોને કોને ગામડાનું વાતાવરણ ગમે છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અત્યારે જો ખેતર કેટલા સરસ ચોખ્ખા કરીને રાખ્યા છે અને અહીંયા ક્યાંક ઉનાળુ બાજરો છે અને બાજરો એકદમ સરસ હતો. તો આ જો આ જ નજારો જોવાની મજા આવે છે અને આ જ બધું આપણે અહીંયા શહેરમાં મિસ કરીએ છીએ, પણ ગામડામાં તો એકદમ સરસ વાતાવરણ હોય છે ખુલ્લું. અને જો અત્યારે કેવું સરસ ખેતરમાં ગાડા, ભૂકો બધું પડ્યું છે અને એકદમ સરસ વાતાવરણ છે. અને આવી ગયા આપણા હાથલા. અને અમારે કુળદેવીનું મંદિર છે, તો આપણે પહેલાં કરશી કુળદેવીના દર્શન. તો અહીંયા નવું મસ્ત મંદિર બનાવ્યું છે કુળદેવીનું અને જો કેટલું સરસ લાગે છે અત્યારે. તો ચાલો પહેલાં કરી લઈએ આપણે બધા દર્શન. તો અમે આવી ગયા હતા અને અમે અહીંયા કરી લીધા હતા દર્શન. અહીંયા પાર્થભાઈ કરે છે દર્શન અને અમારા કુળદેવી છે ગાત્રાળમાં અને મમઈમાં. તો આપણે કર્યા દર્શન અને પછી આપણે હવે અહીંયાથી જશે જુંગીવારાના મંદિરે.
તો તમે પણ બધા કરી લ્યો દર્શન. અને આ જો કેટલું સરસ ખુલ્લું વાતાવરણ છે અને એકદમ સરસ ચારે બાજુ હરિયાળી અને માતાજીનું વચ્ચે સરસ મંદિર. અને આ છે અમારા પરિવારના કુળદેવી. તો ચાલો હવે આપણે અહીંયાથી નીકળીએ અને હવે આપણે જઈએ આગળ. તો આજે આપણે કરવાની છે ગામડાની મોજ એકદમ મસ્ત રીતે, તો બન્યા રહેજો મારી સાથે. અને આ જો ધજાના દર્શન થઈ ગયા છે, તો આપણે પહોંચી ગયા છીએ બે જુંગીવારાના મંદિરે. કોણ કોણ ગયું છે એ મને કમેન્ટમાં કહેજો. જય જુંગીવારા વાછરાપા બાવન ગજ્જી ધજાવાળા. અને જો કેટલું સરસ અત્યારે દેખાય છે. અને અહીંયા તાળી એટલી બધી છે ને, તાળીમાં અત્યારે તાળિયા લાગ્યા છે, કોને કોને ખબર છે. અને પછી આપણે કરી લીધા હતા દર્શન જુંગીવારાના. આજે મને મંદિરની અંદર જઈને દર્શન કર્યા હતા, તો એ વાતની બહુ ખુશી હતી. પછી આપણે મળ્યા કૃષ્ણને, તો આવી ગયો મારો કૃષ્ણ. પછી આપણે મળ્યા આપણા નાના નાના ફ્રેન્ડને, જે અહીંયા પણ હતા, તો આપણે બધા સાથે મળ્યા, વાત કરી અને ફોટો વીડિયો બનાવ્યા. અને આવી ગયો મારો કિશો. તો આ બધા લોકો વીડિયો જોઈ છે એ બધાને ખબર પડશે કોણ કોણ છે. તો તમારો વીડિયો આવી ગયો છે. પછી આપણે લેવા ગયા હતા પ્રસાદી. અહીંયા અમે લઈ લીધી છે પ્રસાદી અને અહીંયા આવી ગઈ કૃષ્ણ. તો આ રહી તાળી અને એમાં જુઓ કેટલા સરસ તાળિયા લાગ્યા છે. આ લીલા છે, થોડાક મોટા થશે એટલે પીળા થશે અને પાક પડશે ત્યારે એનો કલર એકદમ કોફી જેવો થઈ જશે. ખાવામાં એકદમ સરસ મીઠા હોય છે અને કહી શકીએ કે ગરીબોનું ખજૂર. તો આ કોને કોને ખાધા છે એ મને કહેજો. અને આ જો મંદિરનું દ્રશ્ય કેટલું સરસ લાગે છે, એકદમ જબરજસ્ત લાગે છે. અને અહીંયા ચાલુ હતો હવન અને અહીંયા બધાને બેસવાની વ્યવસ્થા કરેલ હતી. પછી આપણે કરી લેશી અંબેમાના દર્શન. તો આપણે કર્યા અંબેમાના દર્શન અને ફરી આપણે જાસ્તી થોડીક વાર મેળા બાજુ. અને અહીંયા જુઓ કેટલા સરસ તાળિયા લાગ્યા છે. આ થોડાક પીળા થઈ ગયા છે, ઓલા લીલા હતા. હજી પાક પડશે જેઠ મહિનામાં એટલે એકદમ સરસ કોફી થઈ જશે. પછી અમે આવી ગયા હતા કૃષ્ણા સાથે જમ્પિંગમાં, કેમ કે કૃષ્ણા હોય એટલે અમારે મેળામાં તો જવાનું જ હોય. તો ચાલો કૃષ્ણા સાથે કરીએ મેળો એન્જોય. તો અહીંયા અમે બધા લોકોએ કર્યું હતું થોડીક વાર કૃષ્ણા સાથે એન્જોય. તડકો ને ગરમી બહુ હતા, બટ તો બી થોડીક વાર અહીંયા પાછળ મેળાનું પણ આયોજન કરેલું હોય છે અને છોકરાઓને નાનાને એકદમ જલસા પડી જાય છે. અહીંયા કૃષ્ણા બેસી ગઈ હતી સ્કૂટરમાં. પછી થોડીક વાર અમે બધા લોકો મેળામાં ચક્કર મારી, કૃષ્ણા સાથે મસ્તી અને એકદમ સરસ એન્જોય કર્યું હતું. અને બધી વ્યવસ્થા અહીંયા કરેલી છે, ખાવાની, પીવાની, રહેવાની અને એકદમ સરસ જો નાના છોકરા માટે મેળો, બધી વસ્તુ.
અને આ જુઓ કેટલી સરસ ધજા લહેરાય છે. અને પછી અમે લોકો મેળામાં મારતા હતા આમ જ ચક્કર અને બધું જોતા હતા. આપણે તો કંઈ લેવાનું હોય નહીં, બટ ખાલી જોવાની મજા આવે. અને અહીંયા કૃષ્ણા ખાધી હતી તરબૂચ, તો કૃષ્ણાએ ખાઈ લીધું એનું તરબૂચ અને ડને કહી દીધું જો. પછી રમત ચાલુ થઈ ગઈ બાયુની. અહીંયા બધી બાયુ રમતી હતી અને પછી રમશે જણ. તો હવે અમે જઈએ છીએ ગામમાં અને પછી કરશી અહીંયા દર્શન અને પછી આપણે જાસી કૃષ્ણાની વાડી. તો અત્યારે તમે જોઈ શકો છો અમે બધા નીકળી ગયા છીએ અને અત્યારે પહેલાં આપણે જાસી સુરાપુરાના દર્શન કરવાના. જો મારું બધું પરિવાર મારી સાથે. અને ફરી એકવાર તાળિયાને જોઈ લે, કેમ કે તાળિયા મને બહુ પસંદ છે. કોને કોને પસંદ છે મને જરૂરથી એકવાર કમેન્ટમાં કહેજો. અહીંયા પાર્થભાઈ નીકળી ગયા હતા બાઇકથી અને પછી આપણે આવી ગયા હતા સુરાપુરાના દર્શન કરવા. તમે બધા લોકોએ ત્યાં દર્શન કર્યા. અત્યારે અહીંયા એકદમ સરસ કામ ચાલુ છે. અને પછી આપણે ગામમાં બીજું જુંગીવારાનું મંદિર છે, જેને મીડીવાળા કહીએ છીએ, એનું મંદિર છે, તો આપણે અહીંયા દર્શન કરશી. આ નવું માતાજીનું હમણાં સરસ મંદિર બનાવ્યું છે, તો અહીંયા પણ અમે બધાએ દર્શન કર્યા અને આ મંદિર પણ એકદમ સરસ બનાવેલું છે. અને હવે આપણે નીકળશી આગળ. અને આ જો દેશી નરિયાવાળા જૂનવાણી મકાન હવે બહુ ઓછા જોવા મળે છે. અને આ જો ધજા કેટલી સરસ લહેરાઈ છે.
તો હવે અમે લોકો અહીંયા બધા દર્શન કરી લીધા છે અને હું ને કૃષ્ણા હવે નીકળશી ઘર તરફ. તો આપણે જૂના મકાન, જૂનવાણી બધું જોતા જઈએ છીએ અને નીકળી ગયા છીએ. હું તમને મળીશ નેક્સ્ટ વિડીયોમાં. બાય.